ભેસાણની તાલુકા પંચાયત ખાતે ગૌચરની જમીન મુદ્દે માલધારીઓ માલઢોર લઈ પહોંચ્યા અને કર્યું ઉપવાસ આંદોલન જુનાગઢ ભેસાણની તાલુકા પંચાયત ખાતે ગૌચરની જમીન મુદ્દે માલધારી સેનાના કાર્યકરો માલઢોર લઈને પહોંચ્યા અને કર્યું ઉપવાસ આંદોલન માલધારી સેનાએ અગાઉ બે બે વખત ગોચરની જમીન મુદ્દે આવેદનપત્ર આપેલ છતાં તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવતા આખરે માલઢોર લઈને તાલુકા પંચાયત કચેરીએ પહોંચ્યા ત્યારે તાલુકા વિકાસ અધિકારીશ્રીએ કાયદો અને વ્યવસ્થા જાળવવા પોલીસને જાણ કરી હતી માલધારીઓ દ્વારા શાંતિપૂર્ણ ઉપવાસ આંદોલન કર્યું બાદમાં તાલુકા વિકાસ અધિકારી અને માલધારી સેનાની બેઠક થઈ અને તાલુકા વિકાસ અધિકારીએ માલધાર સેનાના આગેવાનોને સમજાવ્યું કે અમારા તરફથી જે ગામોમાં ગૌચરના પ્રશ્નો છે તેને સાત દિવસમાં લેખિત જવાબ આપવામાં જણાવ્યું છે જો કબ જવાબ નહીં મળે તો સરપંચ વિરુદ્ધ કાર્યવાહી કરીશું માટે અમને પંદર દિવસનો ટાઈમ આપો તેવું તાલુકા વિકાસ અધિકારી દ્વારા આશ્વાસન અપાયું ને માલધારી સમાજે વાત માની અને ઉપવાસ આંદોલન સમેટાયું હતું અને રાજ્ય સરકાર પણ ગુજરાતભરમાં સર્વે કરી ગૌચરની જમીન ખાલી કરવા તમામ જિલ્લાને સૂચના આપી દીધી છે પણ આ મુદ્દે મીડિયાએ તાલુકા વિકાસ અધિકારીને પૂછતા તેણે કંઈ પણ કહેવાનો ઇનકાર કર્યો હતો પણ આ મુદ્દે તંત્ર કડકમાં કડક કાર્યવાહી કરે તો ઘણી જમીનો ખાલી થાય તેમ છે રિપોર્ટર ગોપાલ ભેસાણિયા અભિક્રમ ન્યૂઝ ભેસાણ હા ભાઈ તમારું નામ મારું નામ વિજય ભરવાડ છે માલધારી સેનામાંથી અહીંયા આજ રોજ અમે ઉપવાસ આંદોલનમાં બેઠા હતા માલઢોરને સાથે રાખીને એમાં છોડવડી ગામ નવા વાઘણીયા ગામ રાણપુર ગામ અને માંડવા ગામની ગૌચની જમીનમાં દબાણ બાબતમાં અમે એક મહિના પહેલાં અહીંયા ઉપવાસમાં બેઠા હતા અને આવેદન આપેલું હતું કે ભાઈ આની તમે દબાણ દૂર કરાવો એ બાબતમાં અમે ઉપવાસમાં બેઠા હતા અને એ બાબતમાં આજ સાહેબે અમને એવી માહિતી આપી છે કે પંદર દિવસની અંદર અમે કાર્યવાહી સરપંચને લખેલું છે કે આની ઉપર કાર્યવાહી કરો જો નહીં કરવામાં આવે તો સરપંચ ઉપર એક્શન લેવામાં આવશે એવી અમને બાહિંદ્રીડીઓ સાહેબ દ્વારા દેવામાં આવી છે અને જો આની ઉપર કાર્યવાહી નહીં થાય તો આવતા એ અહીંયા અત્યારે છોડવડી ગામ માંડવા ગામ વાઘણીયા ગામ અને રાણપુર ગામના માલઢોર ફરતો તાલુકાના માલઢોર અહીંયા લઈને અમે તાલુકા પંચાયત અત્યારે આવ્યા છીએ એ બાબતમાં જો આગળ કાંઈ કાર્યવાહી નહીં થાય તો સરકારને કહેવા માંગી છે કે અમે ઉગ્ર આંદોલન કરશું અને આખા તાલુકાનો માલઢોર આખા તાલુકાના માલધારી સમાજને સાથે લઈને તાલુકા પંચાયતે આવી ગઈ એક મહિનાની અંદરનું અલ્ટિમેટન અમારું ટીડીઓ સાહેબ છે હવે